નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. સ્વાગતમાં રજૂ થતા ખેડૂતોના પ્રશ્નોના નિરાકરણ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નિર્દેશ આપ્યા છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્વાગતમાં રજૂ થતા ખેડૂતોના પ્રશ્નો અને લાંબા સમયથી બાકી પ્રશ્નોનું નિશ્ચિત સમયમર્યાદામાં નિરાકરણ માટે સ્પષ્ટ દિશા નિર્દેશો આપ્યા છે. ગાંધીનગરમાં રાજ્ય સ્વાગતમાં મળેલી 90 જેટલી રજૂઆતો સંદર્ભે સંબંધિત કક્ષાએ નિવારણ માટે માર્ગદર્શન સૂચનાઓ આપી છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ધરતીપુત્રો સહિત નાગરિકોના નાના નાના પ્રશ્નો સ્થાનિક સ્તરે ત્વરાએ નિવારણ લાવવા જિલ્લા વહીવટીતંત્રને તાકીદ કરી છે. આ મે 2025ના રાજ્ય સ્વાગત કાર્યક્રમમાં સમગ્રતયા 90 જેટલા રજૂઆતકર્તાઓએ પોતાની જુદી જુદી રજૂઆતો કરી હતી. તેનું જનસંપર્ક કક્ષાના અધિકારીઓ દ્વારા નિરાકરણ કરવા માટે સંબંધિતોને સૂચનાઓ આપવામાં આવી હતી. તો રાજ્યભરમાં જિલ્લા કક્ષાએ કલેક્ટરના અધ્યક્ષ સ્થાને જિલ્લા સ્વાગત કાર્યક્રમો પણ નિયમિતપણે યોજાય છે. તેમાં મે 2025ના સ્વાગતમાં વિવિધ નાગરિકોની કુલ 1103 જેટલી રજૂઆતો રૂબરૂ સાંભળી અને તેના નિરાકરણ માટે યોગ્ય સૂચનાઓ આપવામાં આવી હતી. તો તાલુકા કક્ષાએ યોજાયેલ તાલુકા સ્વાગત કાર્યક્રમમાં 2503 એમ કુલ 3617 રજૂઆતો રૂબરૂ સાંભળી અને તેમાંથી 52% જેટલી રજૂઆતોનું સ્થળ ઉપર જ નિરાકરણ લાવી દેવામાં આવ્યું છે. આ રાજ્ય સ્વાગત નિરાકરણ કાર્યક્રમમાં મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ એમ.કે. દાસ, અધિક અગ્ર સચિવ અવંતિકા સિંઘ, સચિવ ડોક્ટર વિક્રમ પાંડે, ખાસ ફરજ ઉપરના અધિકારી ધીરજ પારેખ તથા રાકેશ વ્યાસ તેમજ સંબંધિત વિભાગોના વરિષ્ઠ સચિવો અને અધિકારીઓ પણ જોડાયા હતા.